વરસાદ બાદ કચ્છમાં રોગચાળો વકર્યો છે. કચ્છમાં રોગચાળાની રાવ વચ્ચે હવે સરકાર એક્શનમાં આવી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ કચ્છ જવા માટે રવાના થયા. કચ્છ જિલ્લા પ્રભારી પ્રફુલ પાનસેરિયા પણ સાથે છે. લખપત અબડાસામાં શંકાસ્પદ તાવથી મોત નીપજ્યા તો વહીવટી તંત્ર અને આરોગ્ય અધિકારીઓની સાથે હવે બેઠક પણ કરવામાં આવશે. શંકાસ્પદ તાવથી મોત નીપજ્યા છે. કચ્છ જિલ્લા પ્રભારી પ્રફુલ પાનસેરિયા પણ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની સાથે કચ્છ જવા માટે રવાના થયા, કારણ કે કચ્છમાં રોગચાળાની રાવ અને હવે સરકાર એક્શનમાં આવી છે. વરસાદ અને ત્યારબાદ રોગચાળો વકર્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, કચ્છમાં રોગચાળો વકર્યો, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને આ સાથે પ્રફુલ પાનસેરિયા પણ ત્યાં ગયા, શું વધુ વિગતો?
કચ્છના લખપતમાં જે તાવ અને તેની પરિસ્થિતિના કારણે જે શંકાસ્પદ મૃત્યુઓની ઘટના બની છે તેને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કચ્છ જવા માટે રવાના થયા છે. તેમની સાથે પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ કચ્છની મુલાકાત લેશે. કચ્છના આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે આરોગ્ય મંત્રી સમીક્ષા કરશે અને જે રોગચાળાના કારણે માનવ મૃત્યુની ઘટનાઓ બની છે તેની સમીક્ષા કરીને શું કારણ છે અને તેની અટકાયતી પગલા સંદર્ભે પણ આ યાત્રા દરમિયાન, આ મુલાકાત દરમિયાન સમીક્ષા કરશે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.